મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. તમારા માટે ભાઈ જો લગ્ન પ્રસંગમાં પહેરાય ને એ રીતના જબરદસ્ત કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. પશ્મિના સિલ્કની સાડી રહેવાની છે, 5થી 7 ડિઝાઇનો રહેવાની છે. બધા પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છીએ. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, કારણ કે અમે તમારા માટે રોજે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે, ઓફ વ્હાઇટ સાડી રહેવાની છે ગાઈઝ. બધી ઓફ વ્હાઇટ સાડીમાં જ તમને બતાવવાના છીએ. સુપર ડુપર હિટ કલેક્શન રહેવાનું છે ગાઈઝ. 2025ની લેટેસ્ટ ડિઝાઇન રહેવાની છે પશ્મિના સિલ્ક. જોઈ શકશો, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. જો આમાંથી તમને કોઈ ડિઝાઇન ગમતી હોય ને તો ફટાફટ એમાં સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સઅપ નંબરને સેન્ડ કરી દેજો ગાઈઝ. સિંગલ સિંગલ પીસ હોવાથી વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો. બ્લાઉઝ બી તમને ઓપન કરીને બતાવી દઉં. પહેલા તો આખું પીસ તમે જોઈ શકશો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. અને શોપ પર રૂબરૂ વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ પણ તમને મળી જશે. સ્ક્રીન ઉપર પણ અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. તો જો પસંદ હોય ને તો ફટાફટ બુક પણ કરાવી લેજો. ડિઝાઇન બી જોઈ લેજો, જબરદસ્ત રહેવાનું છે ગાઈઝ. પોઝિશન પ્રિન્ટમાં આખું કામ રહેવાનું છે. એકદમ હેવી લુકમાં, શાનદાર લુકમાં એમનો બેલ્ટ રહેવાનો છે ગાઈઝ. આખું પીસ ફિનિશિંગ વાળું પાઇપિંગ સાથે રહેવાનું છે. પલ્લુ જોઈ લો, શાનદાર લુકમાં, હેવી લુકમાં પલ્લુ રહેવાનું. ડિઝાઇન બી તમે જોઈ શકશો, જોધા અકબરની ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. પલ્લુ બલ્લુ એકદમ હેવી લુકમાં, શાનદાર લુકમાં પલ્લુ છે. લગડી પટ્ટા સાથે રહેવાનો છે ગાઈઝ. બ્લાઉઝ તમને બતાવી દઈએ, બીજી ડિઝાઇન બી આગળ તમને બતાવતા જઈશું. વિડીયોને બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે બધી ડિઝાઇનો તમને ઓપન કરીને જ બતાવવાના છે. બીજી ડિઝાઇન રહેવાની છે, દુલ્હનવાળી ડિઝાઇન આવેલી છે ગાઈઝ. આ બી જબરદસ્ત કલેક્શન છે, જોઈ શકશો. બધામાં લાઇટ હેન્ડવર્કનું કામ રહેવાનું છે. ખાટલી વર્ક સાથેનું આખું પીસ રહેવાનું છે ગાઈઝ. આ બી ડિઝાઇન જબરદસ્ત છે. બધી લગડી પટ્ટા સાથેની જ ડિઝાઇનો રહેવાની છે ગાઈઝ. અને અમારા શોપની વાત કરીએ તો rangoli saree, Laxmannagar, Kapodra police સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. શોપ પર તમે રૂબરૂ વિઝિટ પણ કરી શકશો. આ આખી ડિઝાઇન રહેવાની છે. એમની ડિઝાઇન બી એકદમ શાનદાર રહેવાની છે અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બધામાં બુટી ટાઈપનું તમને ટુ કલરના શેડમાં બ્લાઉઝ રહેવાનું છે ગાઈઝ. બીજી ડિઝાઇન તમને બતાવી દઈએ. જો અમારી કોઈ પસંદ હોય ને ગાઈઝ તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં, અથવા તો તમારે આમના ફોટા જોઈએ છે, અમારા વોટ્સઅપ નંબરમાં હાઈ કરીને મોકલી દો, ફોટા બી સેન્ડ કરી દઈશું. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. આમાં તમને ફૂલ ભરાવદાર હેન્ડવર્કમાં રહેવાનું છે ગાઈઝ. આ બી જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે, દુલ્હનવાળી ડિઝાઇન. વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, કારણ કે રંગોલી સાડીવાળા તમને એકદમ વ્યાજબી ભાવમાં દેવાના છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બીજી ડિઝાઇન બી તમને પાસે બતાવી દઈએ. એક રહેવાની છે આ, આપણી સાદી ભાષામાં કહીએ તો બળદગાડાવાળી ડિઝાઇન. આ બી જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. આમનો પલ્લુ તમે જોઈ શકશો. પલ્લુ ઝૂમ કરીને બતાવી દે તમને. આમાં તમને અલગ રીતના લટકન રહેવાના છે ગાઈઝ. આખી પોઝિશન પ્રિન્ટમાં છે. એમની બેલ્ટ જોઈ શકશો, હેવી લુકમાં એમનો બેલ્ટ રહેવાનો છે. આ એમની આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે.
કોઈ બી પીસ લ્યો, એકદમ રિઝનેબલ રેન્જમાં રહેવાનું છે ગાઈઝ. બુક કરવા માંગતા હો ને તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. લિમિટેડ સ્ટોક રહેવાનો છે, તો વહેલા તે પહેલાંના ધોરણે બુક પણ કરાવી લેજો. અને ક્યારેય ફેશન ના જાય એ સેમ પશ્મિના સિલ્કની સાડી 7000માં, 4000માં વેચાય, એ સેમ આપણે ઓનલી ફોર 2500 રૂપિયાની રેન્જમાં દેવાના છે ગાઈઝ. વાડી વેલાવાળી ડિઝાઇન રહેવાની છે. 2500 રૂપિયાની રેન્જમાં તમને રંગોલી સાડીવાળા હેન્ડવર્ક સાથેનો આખું પીસ દેવાનું છે guys. All India free shipping. Single piece બી મંગાવી શકશો. જોઈ શકો, આ બી જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે વાડી વેલાવાળી. આમનું બી બ્લાઉઝ જબરદસ્ત છે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. અને લાસ્ટમાં આપણી સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. પશ્મિના સિલ્ક ટાઈપમાં પોઝિશન પ્રિન્ટની અંદર તમને વાડી વેલાવાળી ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. આખું પીસ તમે જોઈ શકશો, શાનદાર લુકમાં રહેવાનું છે. આખી ડિઝાઇનનું તમે રિવ્યૂ કરી શકશો. એકદમ હેવી લુકમાં એમનો લોંગ બેલ્ટ રહેવાનો છે અને આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.